નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમામ દોસ્તોનું. દોસ્તો, આજે વાત કરવાના છીએ રેશન કાર્ડને લઈને એક થોડી એવી માહિતી પ્રાપ્ત થઈ છે જે તમારા સમક્ષ આજે મિત્રો વિડીયોના મારફતે તમને આપવાનો પ્રયત્ન કરવાનો છે. દોસ્તો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. રેશન કાર્ડ ધારકો માટે આવ્યા ખુશખબરીના મોટા સમાચાર, નાણાકીય મદદ પણ ઉપલબ્ધ થશે આવું મિત્રો તમને જોવા મળશે. હવે તાજેતરની અંદર આ એક મેં ન્યૂઝપેપરની અંદર જોયું તો કે નાણાકીય મદદ પર ઉપલબ્ધ થવાની છે રેશન કાર્ડ ધારકો માટે. આપણે ઘણા સમયથી જે સરસાની અંદર હતો પ્રશ્ન કે એક હજાર રૂપિયા મળવા પાત્ર થશે, પરંતુ મિત્રો સરકારની નવી ગાઈડલાઇન્સ છે તે જાહેર કરી તેની અંદર કહેવામાં આવ્યું છે કે એક હજાર નહીં પરંતુ આ રકમ છે તે તહેવારની અંદર વધારીને બે હજાર રૂપિયા પણ મળવા પાત્ર થશે. તો શું છે આખો આ મામલો તેની આપણે આજના આ વિડીયોની અંદર વિગતવાર માહિતી મેળવવાના છે. તો ખાસ કરીને દોસ્તો વિડીયો પૂરો જોવા માટે વિનંતી છે, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, સાથે સાથે દોસ્તો લાઈકની બાજુમાં હાઈપ આપ્યું છે તે હાઈપ પણ કરી આપજો. વાત કરીએ ખાદ્ય પદાર્થોની સાથે સાથે દર મહિને એક હજાર રૂપિયાની નાણાકીય સહાય પાત્ર પરિવારોને બેંક ખાતામાં મોકલવામાં આવશે. તહેવાર દરમિયાન આ રકમ છે તે બે હજાર રૂપિયા સુધી પણ વધારી શકાય છે. સરકારનો એવો દાવો છે કે આ ફેરફારો વિતરણ વ્યવસ્થાને વધુ પારદર્શક બનાવશે અને ફક્ત જરૂરિયાતમંદો જે લોકો છે તેમને સંપૂર્ણપણે આ લાભ મળશે એવું આ નવી ગાઈડલાઈન છે તેની અંદર જાહેર કરવામાં આવ્યું છે. વાત કરીએ તો કે કરોડો રેશન કાર્ડ ધારકો માટે આ મોટા સમાચાર કહી શકાય. રેશન કાર્ડ ધારકો સરકારે છે તેમને અનેક લોકોના રાશન કાર્ડમાંથી નામ દૂર કર્યા છે. જાણો કોના કોના નામ દૂર થયા છે તેની પણ આપણે માહિતી મેળવીએ. કરોડો ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો માટે જીવન રેખા તરીકે કામ કરતા રેશન કાર્ડ ધારકો માટે આ મોટા સમાચાર કહી શકીએ તો પણ ચાલે. ખાદ્ય સુરક્ષા મંત્રાલયે તપાસ બાદ રેશન કાર્ડની પ્રક્રિયાને પારદર્શક બનાવવા માટે નકલી રાશન કાર્ડ છે તે રદ કરવાનો મોટો નિર્ણય લીધો છે. જેની અંદર વધારે જમીન ધરાવતા હોય તેવા લોકો, ત્યાર પછી વધારે ટ્રાન્ઝેક્શન હોય, પચીસ લાખથી વધારેનું ટ્રાન્ઝેક્શન હોય તેવા લોકો, અને સાથે સાથે મિત્રો જે લોકો ઇન્કમ ટેક્સ રિટર્ન ભરતા હોય તેવા લોકો, આ તમામે તમામ લોકોના રાશન કાર્ડ છે તે બંધ કરી દેવામાં આવ્યો છે. આ અંગે ખાદ્ય સુરક્ષા મંત્રાલયે તાજેતરમાં નવી માર્ગદર્શિકા બહાર પાડી હતી, જે ડિસેમ્બર બે હજાર પચીસ સુધીમાં દેશભરની અંદર લાગુ કરવામાં આવશે અને આની સીધી અસર કરોડો ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારો પર થશે. તો ખાસ કરીને દોસ્તો આ ખૂબ ઉપયોગી થાય તમારા માટે તેવી માહિતી કહી શકાય. આગળ જોઈએ મિત્રો વિડીયોની અંદર તો કે મફત રાશનની અંદર નવી વસ્તુઓનો સમાવેશ કરવામાં આવશે. આ નવી ગાઈડલાઈન છે તેની અંદર લખવામાં આવ્યું કે આવનારા સમયની અંદર મફત રાશનની અંદર વસ્તુ છે તે ઉમેરવામાં આવશે.
કઈ વસ્તુ ઉમેરવામાં આવશે? તો કે રાશન કાર્ડ ધારકોને માત્ર ઘઉં અને ચોખા નહીં, પરંતુ મીઠી મીઠું મળે છે, સાથે સાથે બાજરી અને રસોઈ જે કરવા માટે તેલ જેવી વસ્તુઓ પણ ઉપલબ્ધ કરાવવામાં આવશે. ઘણા રાજ્યોની અંદર હવે મફતની અંદર છે તે આ વસ્તુઓ આપવામાં આવે છે, બાકી ઘણા રાજ્યોની અંદર સબસિડી ઉપર આપવામાં આવે છે. જેમ કે આપણને મિત્રો જે તેલ છે, ત્યાર પછી જે gas છે વગેરે સબસિડીની અંદર આપવામાં આવે છે. પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના હેઠળ સંકળાયેલ જે પરિવારો છે તેમને ગેસની અંદર સબસિડી છે તે આપવામાં આવે છે. તો આ વસ્તુઓ છે તેનો સમાવેશ થશે. ત્યાર પછી રાશનના જથ્થાની અંદર વધારો થશે. મિત્રો, હવે તમને અગત્યનો ટોપિક મળ્યો છે કે સૂત્રોની પાસેથી મળેલી માહિતી અનુસાર પહેલા પ્રતિ વ્યક્તિએ પાંચ કિલો ઘઉં અને ચોખા ઉપલબ્ધ થતા હતા, હવે તે વધારીને સાત કિલો કરી દેવામાં આવે છે. મિત્રો, કેટલા? તો કે એક વ્યક્તિએ પાંચ કિલો મળતા હતા, તેની અંદર પણ ઘટાડો થયો હતો, પરંતુ હવે નવી ગાઈડલાઇન્સ પ્રમાણે દરેક વ્યક્તિ દીઠ સાત કિલો અનાજ છે તે મળવા પાત્ર થશે. આનાથી મોટા પરિવારને રાહત મળશે, મોટા ભાગના પરિવારો છે તેમને રાહત મળશે અને પોષણ સ્તરની અંદર વધારો થશે. ત્યાર પછી જોઈએ તો કે ઈ કેવાયસી ફરજિયાત કરવામાં આવશે. મિત્રો, એ તો તમને ખબર હશે, જે લોકો ઈ કેવાયસી નથી કરાવ્યું તેમનું રાશન કાર્ડ છે તે બંધ કરી દેવામાં આવશે. ત્યાર પછી ડુપ્લિકેટ અને ખોટા નામો દૂર કરવામાં આવશે. જે લોકો ડુપ્લિકેટ રેશન કાર્ડ વાપરતા હતા તેમના રાશન કાર્ડ ઓલરેડી બંધ થઈ ચૂક્યા છે. સરકારના આ નિર્ણયથી ઘણા બધા લોકોના રાશન કાર્ડ બંધ થઈ ગયા છે. ત્યાર પછી ખોટા નામો ધારણ કરેલા હતા, જે લોકો ઘણી બધી વખત એવા નામો હોય કે રાશન કાર્ડની અંદર લગ્ન થયા હોય તેવી સ્ત્રીના હોય અને તે પિયરની અંદર હોય તો તેવા નામ છે તે કાઢવામાં આવશે. ત્યાર પછી કોઈ મૃત્યુ પામ્યું હોય તેવા લોકોના રાશન કાર્ડ છે તે નામ કાઢી નાખવામાં આવશે. તો મિત્રો, આ માહિતી હતી આટલી, જેની અંદર કોઈક નવી ગાઈડલાઇન્સની અંદર હજાર રૂપિયાનું અપડેટ આવ્યું છે. ત્યાર પછી જથ્થાની અંદર વધારો થાય તેવું અપડેટ આવ્યું છે, જે તમારા સમક્ષ રજૂ કર્યું છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ દોસ્તો કરી આપજો.